બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. ઘનશ્યામ મહારાજને બાળપણથી જ કથા સાંભળવામાં વિશેષ રુચિ હતી. અયોધ્યા નિવાસ દરમિયાન મંદિરમાં દર્શને જતા, એમાં જો કથા વંચાતી હોય તો અચૂક સાંભળવા બેસી જતા. એમાં એકવાર એવું બન્યું, અયોધ્યામાં નવગજાપીરની આમલી નીચે મહાભારતની કથા વંચાતી હતી. એટલે એક દિવસ પ્રભુએ મિત્રોને કહ્યું, ચાલો આપણે કથા સાંભળવા જઈએ. મિત્રો પણ તૈયાર થઈ ગયા, પણ મોટા ભાઈએ ના પાડી, કેમ કે સાંજનો સમય હતો. પણ ઘનશ્યામ મહારાજની બહુ જ ઈચ્છા હતી એટલે મિત્રોને કહ્યું, હમણાં રોકાઈ જાઓ, ભાઈ સૂઈ જાય પછી આપણે જઈશું. પછી જ્યારે મોટાભાઈ સૂઈ ગયા એટલે મિત્રોની સાથે ચાલ્યા કથા સ્થળે. ત્યાં તો અયોધ્યાના રાજા દર્શનસિંહ પણ ગાદી તકિયા પર કથા સાંભળવા બેઠા હતા. ઘનશ્યામ મહારાજને જોઈને તરત જ રાજાએ બોલાવ્યા અને પોતાની બાજુમાં ગાદી ઉપર બેસાડ્યા. તે છેક કથા સમાપ્ત થઈ ત્યાં સુધી બેઠા. ત્યાં થોડીવારમાં મહારાજે રાજાને દિવ્ય રૂપે દર્શન આપ્યા અને રાજાએ પોતાની પાસે રૂપિયા હતા તે મહારાજના ચરણમાં ભેટ મૂક્યા. આમ ચતુર્ભુજ દર્શન કરી રાજા તો ખૂબ ખુશ ખુશ થઈ ગયા. થોડીવાર આવું અલૌકિક ઐશ્વર્ય બતાવીને પછી મહારાજે પોતામાં પાછું સમાવી લીધું. આવી રીતે અનેક પ્રકારના ઐશ્વર્ય બતાવતા ઘનશ્યામ અગિયાર વર્ષના થયા. તેમના અલૌકિક ચરિત્રોથી અયોધ્યાના રાજા તથા પ્રજામાં તેમનું ખૂબ માન વધ્યું. તેઓ બધા ઘનશ્યામને સાક્ષાત ભગવાન માનવા લાગ્યા. પણ જે અસુરો હતા તે ઘનશ્યામની આ બધી માન મોટાઈ જોઈ શકતા નહીં. તેઓ તેમને મારી નાખવાના વારંવાર પ્રયત્ન કરતા હતા. પછી ત્યાંથી ઘરે આવવા નીકળ્યા તો રસ્તામાં ચાલતા ચાલતા ચાર રસ્તા જ્યાં ભેગા થતા હતા ત્યાં ચોકમાં તેઓ આવ્યા. તે વખતે ચારે બાજુથી પેલા બધા અસુરો બાવાઓના વેશે હથિયાર ધારણ કરી આવ્યા ઘનશ્યામને મારવા. તેઓ ઘેરી વળ્યા, પણ ઘનશ્યામે એવું ઐશ્વર્ય બતાવ્યું કે બધા અસુરો એકબીજાને જ ઘનશ્યામ રૂપે જોવા લાગ્યા અને પરસ્પર એકબીજાને ઘનશ્યામ જાણી સામસામી લડી મુવા. ઘનશ્યામ તો ત્યાંથી છટકી ગયા, પણ તેમને થયું કે અરે, મારો અવતાર પણ આ ધર્મનો નાશ કરી અને ધર્મના સ્થાપન માટે તો છે, માટે હવે જલ્દીથી ઘરનો ત્યાગ કરી અને તીર્થમાં વિચરવા નીકળવું જોઈએ.
આમ વિચારી બાળપ્રભુ પોતાની દિવ્ય શક્તિથી તાળાં ખોલી ને છાનામાના ઘરે આવી કોઈને ખબર ન પડે એમ પોઢી ગયા. આમ સ્વામિનારાયણ ભગવાનની કથા સાંભળવાની અભિરુચિ અયોધ્યાના આ ચરિત્ર ઉપરથી આપણને જાણવા મળે છે. આમ અયોધ્યામાં અવારનવાર ભાગવત, રામાયણ વગેરેની કથાઓ વંચાય તે સાંભળવા ઘનશ્યામ મહારાજ બંને વખત પહોંચી જ જતા. તેમાં ક્યારેય રાત્રે મોડું થઈ જતું ત્યારે મોટાભાઈ કહેતા, જુઓ ઘનશ્યામ, તમારે રાત્રિમાં ક્યાંય કથા સાંભળવા જવું નહીં, કેમ કે તમે નાના છો. તેથી રાત્રે કોઈ અસુરો કષ્ટ આપે, વિઘ્ન કરે. ત્યારે પ્રભુએ મોટાભાઈને જવાબ આપ્યો, હે મોટાભાઈ, એવા એક બે વિઘ્નોને કોણ ગણે છે? કરોડ વિઘ્નો આવે તો પણ કથા સાંભળ્યા સિવાય કેમ ચાલે? આ રીતે અયોધ્યામાં કથા સાંભળવાનું પોતાના જીવનમાં આશ્રિત કરીને પ્રભુએ શિક્ષાપત્રીમાં ભગવાનની કથા વાર્તા કરવા અને સાંભળવાની આજ્ઞા કરી. એટલે જ પ્રેમાનંદ સ્વામીએ લખ્યું છે ને કે કથા વંચાય ત્યારે પોતે વાર્તા રે કરતા હોય બહુનામી ખસતા આવે રે પ્રેમાનંદના સ્વામી. અને કથા સાંભળતા હોય ત્યારે પ્રભુ ડોલતા જાય અને હરે હરે એમ બોલતા જાય. કથા સાંભળવામાં એટલા ઓતપ્રોત થઈ જતા કે બીજા કોઈ કાર્ય કરતા હોય, જમતા હોય તો ઓચિંતા હરે હરે એમ બોલી ઉઠે. આમ શ્રીહરિની કથા વાર્તાની અભિરુચિ અને દર્શનનો આગ્રહ એ અયોધ્યાની અંદર મંદિરે મંદિરે દર્શન અને કથા શ્રવણ દ્વારા બાળપણમાં જ આપણને કરી બતાવ્યો છે. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.